અમરેલી જિલ્લાના રાજુલામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત 51 સમૂહ લગ્ન સમારોહમાં રાજુલાના સેવાભાવી યુવાન અને ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયા દ્વારા સમગ્ર સમૂહ લગ્નના દાતાશ્રી તેમજ આ સમૂહ લગ્ન પ્રસંગે પીરે તરીકત અલ્હાજ સૈયદ પીર બાપુ ઉનાવાળા હાજરી આપી હતી, તેમજ રાજુલાના અમરેલી જિલ્લા ગીર સોમનાથના તેમજ રાજુલા શહેરના હિન્દુ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો અલગ અલગ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગની સુંદર વ્યવસ્થા રાજુલાના અલગ અલગ સમાજના યુવાનો અને વિવિધ કમિટીઓએ જવાબદારી સંભાળી હતી, તે બદલ રાજુલા ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી આરીફભાઈ જોખિયા સર્વનો ખરા હૃદયથી આભાર વ્યક્ત કર્યો હતો. કેમેરામેન કાળુશા કનોજિયા સાથે રિપોર્ટર ઇકબાલભાઈ સોરઠિયા, FK live news, Rajula.